નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ શકો છો. મિત્રો, ગુજરાતની મોટી સાઇઝથી અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બનેલી છે. મિત્રો, આગામી સમયમાં આ સિસ્ટમ ગુજરાત પર આવી શકે છે. તેના કારણે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. અને મિત્રો, આપણી આગાહી પ્રમાણે ઘણી જગ્યાએ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વાદળા છવાઈ ગયા છે અને મિત્રો, ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. ગુજરાતમાં પવનની ઝડપ આજે કેટલી રહેશે, ગુજરાતનું તાપમાન કેટલું રહેશે, ગુજરાતમાં ક્યાં ક્યાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે, ગુજરાતમાં ક્યાં વાદળા તો ક્યાં વરસાદની આગાહી છે, આ બધું જ આપણે આજના વિડીયોમાં લાઈવ જોઈશું. તો મિત્રો, તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે જે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરવાનું રહેશે. બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે, તો તમે આ ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો. અને આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, ત્રીસ તારીખે અને બપોરે ચાર વાગ્યાની આસપાસ ઉના, જુનાગઢ, દ્વારકા, જામનગર, નલિયા, ગાંધીધામ અને કેટલાક કાંઠાના વિસ્તારોમાં વાદળા છવાઈ જશે તથા ક્યાંક ક્યાંક હળવા વરસાદની પણ આગાહી છે. મિત્રો, એકત્રીસમી તારીખે વ્યારા, સુરત, વલસાડ, નવાપુર તથા જુનાગઢ અને તેની આજુબાજુના વિસ્તારો અહીંયા મિત્રો વરસાદની આગાહી છે તથા સુરત, વલસાડ, વેરાવળ, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગાંધીધામ, માંડવી, ભાડલી, નલિયા, ખાવડા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર અહીંયા મિત્રો વાદળા છવાયેલા રહેશે. પહેલી તારીખે મિત્રો વાદળાની આ તીવ્રતા વધી જશે અને જુનાગઢ, જામનગર, થાન, દ્વારકા, ગાંધીધામ, નલિયા, મહેસાણા, પાલનપુર તથા સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં ઘાટા વાદળા છવાઈ જશે તથા ક્યાંક ક્યાંક વરસાદની પણ આગાહી છે. બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી તારીખે મિત્રો ગુજરાતમાં હળવા વરસાદ તથા વાદળાની અસર જોવા મળશે. આઠ તારીખથી મિત્રો ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધી જશે. મિત્રો, ગુજરાતમાં જો પવનની આપણે વાત કરીએ તો આજે ખાવડામાં તેતાલીસથી ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, ગાંધીધામમાં પાંત્રીસ, જામનગરમાં ચોત્રીસ કિલોમીટર, દ્વારકામાં સાડત્રીસ કિલોમીટર, જૂનાગઢમાં અઠ્યાવીસ કિલોમીટર, ઉનામાં છવ્વીસ કિલોમીટર, ભાવનગરમાં બત્રીસ, વડોદરામાં બત્રીસ કિલોમીટર, સુરતમાં અઠ્યાવીસ કિલોમીટર, વલસાડમાં એકવીસ કિલોમીટર તથા અમદાવાદમાં એકત્રીસ કિલોમીટર, મહેસાણામાં ઓગણત્રીસ કિલોમીટર, પાલનપુરમાં અઠ્યાવીસ કિલોમીટર તથા દાહોદમાં બત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પવનની દિશા અરબ સાગર પરની છે. મિત્રો, ગુજરાતમાં જે ગરમીનું પ્રમાણ છે તેને કારણે ઘણી જગ્યાએ વાવાઝોડા પણ ફૂંકાઈ શકે છે તથા ત્રીસ તારીખે અને બપોરે ત્રણ વાગે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે રહેશે. અમદાવાદમાં એકતાલીસ, મહેસાણામાં એકતાલીસ, થાનમાં એકતાલીસ, જામનગરમાં અડત્રીસ, જૂનાગઢમાં છત્રીસ, ભાવનગરમાં એકતાલીસ, ઉનામાં પાંત્રીસ, સુરતમાં પાંત્રીસ, વલસાડમાં તેત્રીસ, દ્વારકામાં બત્રીસ ડિગ્રી, જામનગરમાં અડત્રીસ ડિગ્રી, ગાંધીધામમાં સાડત્રીસ, નલિયામાં ચોત્રીસ, ખાવડામાં ચાલીસ ડિગ્રી, ચારણકામાં એકતાલીસ ડિગ્રી, દાહોદમાં ઓગણચાલીસ ડિગ્રી, વડોદરામાં ચાલીસ ડિગ્રી, સુરતમાં પાંત્રીસ, વલસાડમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેશે. આવતા નવ દિવસ સુધી મિત્રો ગુજરાતના તાપમાનમાં કોઈ ખાસ પ્રકારનો ફેરફાર નહીં થાય અને જ્યાં જ્યાં હવે વાદળા હશે મિત્રો ત્યાં ત્યાં ગરમીમાં રાહત મળશે અને ગરમીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળશે. બાકીના ભાગોમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે રહેશે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.